પિય પ્યારી કો કરત શિંગાર, પ્રિયતમ શ્રી કૃષ્ણ જ્યારે પ્યારી શ્રી રાધિકાનો શૃંગાર કરી રહ્યા હોય, કેટલી સૌભાગ્યની વાત છે, બળભાગ્યની વાત છે. આવો ને રાધાજીના શૃંગાર કરે છે શ્રી ઠાકોરજી. રંચક ઝાંખી તો કરીએ શ્રી ગોવર્ધન નાથ કી જય. પિય પ્યારી કો કરત શૃંગાર, શૃંગારનું પદ છે. કાલે આપણે જોયું કે શ્રી સ્વામિનીજી પ્રભુનો શૃંગાર કરી રહ્યા છે. આજે જોઈએ પ્રભુ શ્રી સ્વામિનીજીનો શૃંગાર કરી રહ્યા છે. સરસ સુગંધ ફૂલેલ લગાવત કોમલ કર સંભારત બાર। આહા, શ્રી ઠાકોરજી સરસ સુગંધ ફૂલેલ, ખૂબ સુંદર સુગંધ જેમાંથી આવી રહી છે એવું તેલ લગાવી રહ્યા છે અને પોતાના કોમલ દલ અંગલીઓથી કોમલ કર સંભારત વાળ. અને શ્રી સ્વામિનીજીના જે લાંબા ઘન ઘાટા વાળ છે, પ્રભુ સ્વામિનીજીને શું કહે ખબર છે? જ્યારે સ્વામીજી પૂછે ને કે આપ મારા વખાણ કરો, હું કેવી લાગી રહી છું, ત્યારે જ્યારે કેશની વાત આવે ને, કેશ ગુંફનની વાત આવે ને, ત્યારે શ્રી ઠાકોરજી એમ કહેતા હોય કે આપની ચોટી તો જાણે નાગિન લહેરાતી હોય એવી પ્યારી છે સ્વામીજી. કોમલ કર સંભારત બાર। પીત કુસુમ સિર બેની ગૂથી સિંદુર માંગે જો ભરત સમાર। સુંદર પીત કુસુમ, પીત એટલે પીળા રંગના, કુસુમ એટલે ફૂલ, પીળા રંગના ફૂલની વેણી શ્રી ઠાકોરજી પોતાના હાથેથી ગૂંથે છે, બનાવે છે, સજાવે છે અને શ્રી સ્વામીજીના શિર પર એને સવારે છે, લગાડે છે, શૃંગાર કરે છે. સિંદુર માંગજો ભરત સમાર, ભરી ભરી અને સિંદુર માંગમાં ભરે છે શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીને. ટેઢી લર લટકન મટકન પર ગલિત કુસુમ શિરભાર। ટેઢી લર, વાંકી ચૂકી કેવી લર છે, વાળોની લટો કેવી છે, લટકન મટકન, પવનથી આમ તેમ શ્રી સ્વામિનીજીના કેસની લટો લહેરાઈ રહી છે અને એના પર ગલિત કુસુમ, ગલિત એટલે સુંદર રીતે ઉગેલા, ફૂલેલા, એકદમ ઉગેલા કુસુમ ફૂલનો શિરભાર, માથાનો શૃંગાર કર્યો છે સ્વામીજીને. લહેંગા કટીતટ શુદ્ર ઘંટિકા અંગિયા પર ગજ મોતીને હાર। લહેંગા જે લહેંગો પહેરેલો છે શ્રી સ્વામિનીજીએ, એના કટીતટ એટલે કમર પાસે ક્ષુદ્ર ઘંટિકા, બહુ જ બધી નાની નાની સોનાની ઘંટડીઓ વાળો, ઘૂઘરીઓ વાળો પહેરાવે છે કંદોરો. અને અંગિયા એટલે કે ચોલી, ચોલી પર ગજમોતીને હાર, ગજમોતીના હાર મનોહર શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજીને પહેરાવી રહ્યા છે.
પોચી કંકણ જરાવ બઠોના એક એક કર બીચ ચૂરી ચાર। પોચી પહેરાવે છે, કંકણ પહેરાવે છે. કેવા છે? તો કે જરાવ બઠોના. બઠોના એટલે ઘરેણા અને જડાવ એટલે જડતર કામ વાળા, જેમાં ખૂબ અલગ રીતે જડતર કામ થયું હોય એવા બઠોના, પોચી, કંકણ અને એક એક કર, એક એક હાથ બીચ મધ્યમાં ચૂડી ચાર, ચાર ચાર ચૂડી પહેરાવી છે. એક કમલ સમાન હાથમાં સુંદર ચૂડી લાલ કલરની ખનકતી હશે. આ હા હા હા, શ્રી સ્વામીજી કૃપા કૃપા કરો, લાડલી જુ સુધી લો. સારી સરસ કસુંબી સોહે લે દર્પણ દેખત રિજવાર। સારી સાડી પહેરેલી છે, ચુંદડી જે છે એ સરસ કસુંબી, સુંદર કસુંમલ રંગની, લાલ રંગની, કેસરી જાઈવાળી સોહે છે. લે દર્પણ દેખત રિઝવાર, સુંદર શૃંગાર શ્રી ઠાકોરજીએ સ્વામીજીને કર્યો છે. હવે આની ઝાંખી તો કરો સખીજનો કે આટલા પ્રભુ સુંદર, એના કરતા અધિકથી અધિક સુંદર શ્રી રાધા રાની જેને શૃંગારની જરૂર જ નથી, જે પોતે જ શૃંગાર છે, જે પોતે જ સુંદર છે, સુંદરતાની પરાકાષ્ઠા જેનું બીજું નામ પર્યાયવાચી કહી શકાય, એવા શ્રી સ્વામિનીજીને પ્રભુએ આટલા પ્રેમ અનુરાગથી જ્યારે શૃંગાર કર્યા હશે અને પ્રભુ જ્યારે પ્રેમથી સ્મિત સાથે એને દર્પણ દેખાડતા હશે કે લાડલી જો જરા જુઓ તો, પ્રિયાજુ તનિક દેખો તો કેસે શૃંગાર કરે હે. અને સ્વામીજીની સામે જ્યારે દર્પણ આવતો હશે તો દર્પણ પણ શરમાઈ જતો હશે કે આ હા હા, આના તો શું ગુણગાન ગાઉં, આવો તો શૃંગાર ના ભવતી ના ઇતિ, ન ક્યારેય બનતો હતો ન ક્યારેય બનશે એવો શૃંગાર આજે શ્રી ઠાકોરજીએ શ્રી સ્વામીજીને કર્યો છે. જગતનો નાથ, પૂર્ણ પુરુષોત્તમ, બ્રહ્માંડનો રચયિતા, કેટલા પ્રેમથી આ દિવસ આવ્યો છે, કેટલો પ્રેમ શ્રી સ્વામીજીએ પ્રભુને કર્યો છે કે પ્રભુ શ્રી જગતનો નાથ છે, હજાર હાથ વાળો છે, એ સ્વામીજીની પાસે શૃંગાર કરે છે, સ્વામીજીના શૃંગાર કરે છે. બહોત બડ ભાગીન રાધે તું બહોત બડ ભાગીન. રીઝાઈ જાય છે. લે દર્પણ દેખત રીઝવાર, સ્વામીજીએ દર્પણમાં જોઈને ખૂબ ખુશ થઈ જાય છે, ખૂબ આનંદમાં આવી જાય છે, રીઝી જાય છે કે વાહ, મારા પ્રભુએ મારા કેવા સુંદર શૃંગાર કર્યા છે. રામદાસ પિય પ્યારી પર તન મન ધન ડારત સબવાર. રામદાસને આ ઝાંખી થઈ રહી છે અને એની કૃપા થકી આ પદ રચ્યું, તો આપણે બધા પણ શ્રી સ્વામીજીના શૃંગારની લીલા ઝાંખી કરી રહ્યા છે, જે અદ્ભુત અનુપમ છે અને જે બહુ દુર્લભ છે. ગાવું, મેળવવું, ઝાંખી કરવી અને એના વિશે કંઈક કહેવું.
શ્રી હરિરાય મહાપ્રભુ ચરણની, શ્રી સ્વામિનીજીની, ashtsakha અને અષ્ટસખીનની કૃપા છે આ તો, કે રંચક બે શબ્દ અંદર એ હૃદયમાં પધરાવી અને પધારી અને બોલે છે અને કાંઈક મારા મુખથી નીકળે છે એના માટે. બાકી સ્વામીજીની કૃપા વગર, અષ્ટસખાનની કૃપા વગર, હરિરાય મહાપ્રભુ ચરણની કૃપા વગર એક કૃષ્ણનો ક કે રાધાનો ર ન બોલી શકાય, ન આપ સુધી પહોંચે, ન આપથી શ્રવણ થાય. અને આ પ્યારીના આ સુંદર શૃંગાર પર, આ છબી પર તન મન ધન ડારત સબવાર, તન મન ધન ન્યોછાવર છે. આવું સુંદર પદ પિય પ્યારી કો કરત શૃંગાર, શ્રી ગોવર્ધન નાથ કી જય.